પાટણમાં આબ ફાટ્યું છે. અત્યારે હાલ પાટણમાં લાઈવ વરસાદ. પાટણમાં ભયંકર વરસાદનું રૌદ્ર રૂપ ધારણ. પાટણમાં આબ ફાટ્યું, રૌદ્ર રૂપ ધારણ કરી લીધું છે. તમે જુઓ લાઈવ વરસાદ સમાચાર. પાટણ જિલ્લામાં ફરી એકવાર આબ ફાટ્યું, ધોધમાર વરસાદ તમે જોઈ શકો છો. જેમ કે કેટલો ધોધમાર વરસાદ પડી રહ્યો તમે જુઓ. અરે કેટલો વરસાદ હે. લાઈવ સમાચાર પાટણના. આબ ફાટ્યું પાટણમાં. અરે કેટલું વરસાદ હે. હા હા, એ ભગવાન ભગવાને. જુઓ તમે જુઓ લાઈવ પાટણ જિલ્લામાં વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ, આબ ફાટી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે પાટણ જિલ્લાની અંદર. સતત દોસ્તો હજી પણ પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે પાટણ જિલ્લાની અંદર. તમને લાઈવ વરસાદના હું સમાચાર બતાવી રહ્યો છું પાટણ જિલ્લામાં. તમે જોઈ શકો છો કે કેટલો ભયંકર વરસાદ વરસી રહ્યો છે પાટણમાં. લાઈવ દ્રશ્યો તમે જોઈ શકો છો. પાટણમાં ધોધમાર વરસાદ, આબ ફાટી હોય તેવા દ્રશ્યો પણ સામે મળી રહ્યા છે.